પણ એક પ્રકાશ એવો છે કે જેની કોઈ મર્યાદા નથી. બરાબર? બહાર ગમે એટલા સૂર્ય ઉગાડો, બહાર ગમે એટલા પ્રકાશ કરો, અંદર પ્રકાશ માટે શું કરાય? આપણે જેટલા હેલોજન મૂક્યા છે એની કરતાં વધારે હેલોજન મૂકીએ તો શું આપણી અંદર પ્રકાશ થાય? વિનુભાઈ, થાય? તો શું કરાય? એક ભાઈ બીજા ભાઈને કીધું કે ભાઈ, મારે આખી દુનિયામાં પ્રકાશ કરવો છે, આખા ભારતમાં એક સાથે પ્રકાશ કરવો હોય તો મારે શું કરાય? ઓલા બીજા ભાઈ કીધું, કાંઈ ન કરાય, ગોદડું ભરીને સૂઈ જવાય. બોલો કે કેમ? બોલે કોઈ પ્રયાસ ન કરાય, ગોદડું ઓઢીને સૂઈ જવાય, સવારે સૂર્યદેવ ઉગે એટલે આખો ભારત પ્રકાશિત થઈ જશે. એમ આપણે પણ આપણા જીવનને પ્રકાશિત કરવું હોય તો બાહ્ય પ્રકાશની જરૂર નથી. આપણી અંદર અજ્ઞાનતામાંથી જ્ઞાનનો પ્રકાશ થઈ જાય ને તો આખું સૂરજ, આખું જીવન પ્રકાશિત થઈ જાય. અને એટલા માટે બ્રહ્માનંદ કહે ને કે કોટી સૂરજ શશી તારા બિનુ ઘોર અંધિયારા.